નમસ્કાર દર્શક મિત્રો, આશા ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે છોટાઉદેપુર જિલ્લાથી. છોટાઉદેપુર જિલ્લાના સટુંન ગામે ઢોંગી ભુવાનો કર્યો પર્દાફાશ. વિજ્ઞાન જાથાની ટીમ દ્વારા છટકું ગોઠવી કર્યો પર્દાફાશ. ટૂંક સમય અગાઉ બનેલી ઘટનાને લઈ વિજ્ઞાન જાથા ટીમ દ્વારા છટકું ગોઠવી ઢોંગી ભુવાનો પર્દાફાશ કરવામાં આવ્યો છે. ગણપત નાયક નામનો ભુવો દોરા ધાગા કરી લોકોને ઉલ્લુ બનાવતો હતો. આ ભુવો 1000થી 25,000 સુધીની રકમ વસૂલ કરતો હતો. છેલ્લા 20 વર્ષથી આ ગોરખ ધંધો ચાલતો હતો. એક મહિલાના પગમાં માલિશ કરી વિધિ કરતો હતો. તે સમયે વિજ્ઞાન જાથાની ટીમ ત્યાં પહોંચી હતી અને ભુવાનો પર્દાફાશ કર્યો હતો. આખરે ભુવાએ વિજ્ઞાન જાથા ટીમ સમક્ષ માફી પણ માંગી હતી. બ્યુરો રિપોર્ટ ઝહીર સૈયદ સાથે આશા ગુજરાતી ન્યૂઝ, બોડેલી.
છોટાઉદેપુર જિલ્લાના પાવી જેતપુર તાલુકાના સટુંન ગામની સીમની અંદર છેલ્લા 20 વર્ષથી દોરા ધાગા ધતિંગલીલા કરનાર ગણપત નાથુભાઈ નાયકાનો વિજ્ઞાન જાથાએ 1265મો સફળ પર્દાફાશ કર્યો છે. તેઓ ધતિંગલીલા કરતા રંગે હાથે ઝડપાઈ ગયા છે. મહિલાને માલિશ કરતા હતા પગની અંદર અને દોરા પરીક્ષામાં પાસ થવાના તે બોલપેન આપતા હતા અને લોકો પાસે 1000થી માંડીને 25,000 ફી વસૂલતા હતા, 5,000 પ્રસાદીના લેતા હતા. આ બધી કપટ લીલા વિજ્ઞાન જાથાએ બંધ કરાવી છે. અને વિજ્ઞાન જાથા લોકોને અપીલ કરે છે કે હિન્દુ, મુસલમાન કે ક્રિશ્ચન કોઈ પણ આવા ધતિંગ કરતા હોય તેની દુકાનમાં જવું નહીં અને અંતે આવા ભુવા ભારત ફકીર પાસે જવાથી બરબાદી સિવાય કશું નથી મળતી. એટલે લોકો જાગૃતતા કરે અને સ્વયં જાગૃતિથી આવા ભુવા ભારતથી દૂર રહેવા જથા અપીલ કરે છે.